રામબાદ મહત્વના સમાચારો ઉપર નજર કરીએ. સ્પા સંચાલકોની હવે ખેર નથી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે. સ્પા સંચાલકોની હવે ખેર નહીં રહે. સ્પાની આડમાં ચાલતી ગંદકી જલ્દી દૂર થશે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી એક્શન મોડમાં આવી ગયા છે. સૂત્રોથી મળતી માહિતી મુજબ ખાસ ટીમો તૈનાત કરવામાં આવી છે. સ્પાના નામે ચાલતી ગંદકી દૂર કરવા ખાસ ટીમો તૈયાર કરવામાં આવી છે. ટૂંક સમયમાં સ્પેશિયલ ટીમો સ્પા સેન્ટર પર દરોડા પાડશે. સ્પા સંચાલકોની હવે ખેર નથી. સ્પાની આડમાં ચાલતી ગંદકી જલ્દી દૂર થશે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી એક્શનમાં. સૂત્રોથી મળતી માહિતી મુજબ ખાસ ટીમો તૈયાર કરવામાં આવી છે. સ્પાના નામે ચાલતી ગંદકી દૂર કરવા ખાસ ટીમો તૈયાર કરવામાં આવી છે. ટૂંક સમયમાં સ્પેશિયલ ટીમો સ્પા સેન્ટરો ઉપર દરોડા પાડશે. આપણા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે.
હા જી,
શું છે સમગ્ર વિગત?
નમસ્કાર બર્રા. આપણે અત્યારે જે અમદાવાદની પણ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે સ્પાના નામના રાફડા ફાટી નીકળ્યા છે. બિલાડીની ટોપની જેમ સ્પાના નામે રાફડા ફાટી નીકળ્યા છે. કોઈ કાયદાનું કોઈ પાલન નથી કરતું. સરકાર દ્વારા જે હર્ષ સંઘવી સાહેબ દ્વારા જે કહેવાય ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે, વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોય છે, તો પણ કોઈ જાતનું કોઈ જે કહેવાય છે ને કે બધું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કોઈ પણ જાતની એક પણ થોડીક પણ કાર્યવાહી થતી નથી. માત્ર ને માત્ર કાગળો ઉપર જ આ બધી સ્ટંટબાજી થતી હોય છે સ્પાના નામે. અને સ્પાના નામે દેહ વેપાર હાલ ગુજરાતની અંદર એક યુવા ધન માટે બહુ ખોટું અને જબરજસ્ત દૂષણ લાગી ગયું છે.
જી, પણ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી એક્શન મોડની અંદર છે.
હા જી, આગળ પણ સાહેબ રજૂઆત કરી હતી, દરેક પોલીસ સ્ટેશનમાં ડેટા હોવો જોઈએ. આજકાલના માહોલની અંદર જે કહેવાય છે, બોપલની અંદર એક ઘટના બની જે 21 વર્ષની દીકરીનું મૃત્યુ થયું હતું. એ જ સ્પાની અંદર રેવ પાર્ટી ચાલતી હતી. છોકરીએ ડ્રગ્સ, દારૂ સેવન કર્યું હતું અને છોકરીનું લોહીની ઉલટી થવાથી મૃત્યુ થયું હતું. એ પણ સામાન્ય એડી દાખલ કરી અને બધું દબાવી દેવામાં આવે છે. અમે પણ આગળ સ્ટોરી ચલાવી છે બોપલની.
જે ટૂંક સમયમાં સ્પેશિયલ ટીમો સ્પા સેન્ટરોની અંદર દરોડા પાડશે તેવું સૂત્રો દ્વારા પણ માહિતી મળી રહી છે.
સમગ્ર વિગત બદલ આભાર. સ્પા સંચાલકોની હવે ખેર નથી. સ્પાની આડમાં ચાલતી ગંદકી જલ્દી જ દૂર થશે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી એક્શન મોડમાં આવ્યા છે. સૂત્રોથી મળતી માહિતી મુજબ ખાસ ટીમો તૈયાર કરવામાં આવી છે. સ્પાના નામે ચાલતી ગંદકી દૂર કરવા ખાસ ટીમો તૈયાર કરવામાં આવી છે. ટૂંક સમયમાં સ્પેશિયલ ટીમો સ્પા સેન્ટર પર દરોડા પાડશે.